રાજકોટ જિલ્લાના તાલુકા રણનીતિ નક્કી કરવા પ્રભારીની હાજરીમાં બેઠક યોજાઈ હતી જેમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ લલિતભાઈ વસોયા અને પૂર્વ પ્રમુખ હિતેશ વોરા હાજર રહ્યા હતા આગામી દિવસોમાં આવનાર નગરપાલિકાની ચૂંટણીની રણનીતિ કરવા માટે આજ રોજ ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા નગરપાલિકાની ટિકિટ માંગનાર ઉમેદવારો તેમના ટેકેદારો અને આગેવાનોની એક બેઠક ઉપલેટા નગરપાલિકાના પ્રભારી ગાયત્રીબા વાગેલાની હાજરીમાં યોજાઈ હતી તો ઉપલેટા પોરબંદર રોડ ઉપર આવેલ નીલકોટ હોલ ખાતે આ બેઠક યોજાઈ હતી આ મિટિંગમાં બોલતા રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ લલિતભાઈ વસોયા અને પૂર્વ પ્રમુખ જીતેશભાઈ વોરાએ જણાવ્યું હતું કે છેલ્લા દસ વર્ષ થયા ઉપલેટા નગરપાલિકામાં શાસન કરતા ભાજપ દ્વારા ઘણા બધા ભ્રષ્ટાચારો થયેલ છે ત્યારે આ ભ્રષ્ટાચારનોને ગલીએ ગલીએ જાય અને આપણે લોકોમાં જાગૃતિ લાવવાની છે નગરપાલિકાની ચૂંટણી લડવા માટે તેઓએ જુદી જુદી અનેક બાબતો પર માર્ગદર્શન પણ આપ્યું હતું ત્યારબાદ ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીના પ્રભારી ગાયત્રીબા વાઘેલા ચૂંટણી અંગે માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે તમારા બુથ મેનેજમેન્ટ કમિટી વોર્ડ મેનેજમેન્ટ કમિટી તૈયાર કરીને ડોર ટુ ડોર વધારે સંપર્ક કરી અને ચૂંટણી જીતી શકાય છે મહિલા અનામત કઈ સીટ ક્યાં છે તે નક્કી થશે પણ જે ઉમેદવારે ચૂંટણી લડવી હોય તે ઉમેદવારોએ દસ દિવસની અંદર ઉપલેટા શહેર કોંગ્રેસ કાર્યાલયમાંથી ફોર્મ મેળવી અને પોતાનો ફોર્મ ભરી આપવાનું રહેવાનું તેમણે જણાવ્યું હતું આ બેઠકમાં આ ઉપરાંત શહેર કોંગ્રેસ પ્રમુખ ચોટાઈ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ લાખાભાઈ ડાંગર તાલુકા પંચાયત સહિતના અનેક કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત તાલુકા પંચાયતના ચૂંટેલા સદસ્યોએ પણ હાજરી આપી હતી તો સમગ્ર કાર્યક્રમનું સંચાલન શહેર કોંગ્રેસ પ્રમુખ કૃષ્ણકાંત ચોટાઈ દ્વારા કરવામાં આવ્યું જયારે આભાર વિધિ ધર્મેન્દ્રસિંહ વાગેલા દ્વારા વ્યક્ત કરાઈ હતી કૃષ્ણકાંત ચોટાઈ શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીઓનો પડઘમ વાગી રહ્યા છે ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા ઉપલેટા નગરપાલિકાના પ્રભારીની નિમણૂક ગાયત્રીબા વાઘેલા ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના પૂર્વ પ્રમુખની કરતા તેઓએ આજે ઉપલેટા શહેરની મુલાકાત લીધી હતી અને ઉપલેટા શહેરમાંથી નગરપાલિકાની ચૂંટણી લડવા માગતા ઉમેદવારોની એક મીટિંગ બોલાવી હતી આ બેઠકમાં નગરપાલિકાની ચૂંટણી લડવા માગતા ઉમેદવારો કાર્યકરો ઉપલેટા શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી નગરપાલિકાની ચૂંટણી કઈ રીતે લડવી તેની રણનીતિ નક્કી કરવામાં આવેલ હતી આ ઉપરાંત ગત દસ વર્ષ દરમિયાન ભાજપની સરકારે ભાજપ નગરપાલિકાએ જે ભ્રષ્ટાચાર કર્યો છે જે ગેરવર્ગ કર્યો છે એની ગલીએ ગલીએ જેને કાર્યકરો દ્વારા લોકો સુધી આ વાત પહોંચાડવા માટેનું આહવાન આ પ્રભારી દ્વારા કરવામાં આવેલ હતું આ પ્રસંગે ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ લલિતભાઈ વાસોયા અને પૂર્વ રાજકોટ જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ યુકેશભાઈ વોરા પણ ઉપસ્થિત હતા તમામ આગેવાનોએ આગામી નગરપાલિકાની ચૂંટણી પૂરા જોશથી અને જનનપૂર્વક લડી કોઈ પણ સંજોગોમાં નગરપાલિકા કબજે કરવાનો આહવાન કાર્યકરો અને આગેવાનો મકરેલ હતું કોળી સાથે સીએન ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ